અમેઠી અને રાયબરેલી બેઠક પર આખરે કોંગ્રેસ ઉમેદવારના નામની લાગી મહોર. રાહુલ ગાંધી રાયબરેલીમાં માતા સોનિયા ગાંધીનો સંભાળશે વારસો, તો અમેઠીથી બીજેપી ઉમેદવાર સ્મૃતિ ઈરાની સામે કિશોરીલાલ શર્મા ઉતર્યા મેદાનમાં. રાજ્યમાં મતદાનના ગણતરીના દિવસો પહેલા સ્ટાર પ્રચારકોના ધામા. આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ બંને ગુજરાતમાં. જેપી નડ્ડા દાહોદ, ગાંધીધામ અને અમદાવાદમાં ગજવશે સભા, તો મલ્લિકાઅર્જુન ખડગે રાજકોટ અને અમદાવાદમાં કરશે પ્રચાર. લોકસભા ચૂંટણી માટે ભાજપનો ધુઆધાર પ્રચાર. પશ્ચિમ બંગાળમાં ત્રણ ચૂંટણી રેલી યોજ્યા બાદ ભાજપના સ્ટાર પ્રચારક અને પ્રધાનમંત્રી મોદી ઝારખંડમાં ગજવશે મહાસભા. અમિત શાહ કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગોવામાં કરશે પ્રચંડ પ્રચાર. તો બીજી તરફ વિપક્ષનો પ્રચાર પણ ચરમ પર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ઓડિશાના કોરાપુટ સંસદીય ક્ષેત્રના રાયગઢમાં કરશે ઝંઝાવાતી પ્રચાર. અખિલેશ યાદવ ઇટાવામાં કરશે જનસભા, તો માયાવતી, મમતા અને નીતિશ કુમારે પણ મતદારોને રીઝવવા લગાવ્યું એડી ચોટીનું જોર. લીકર પોલિસી કૌભાંડ મામલે અરવિંદ કેજરીવાલની ધરપકડના સમયને લઈને સુપ્રીમ કોર્ટમાં જવાબ રજૂ કરશે ઈડી. તો બીજી તરફ જેલમાં બંધ આપ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર હાઈકોર્ટમાં થશે સુનાવણી. કાળઝાળ ગરમીને લીધે કેરળમાં છ મે સુધી શાળા કોલેજો બંધ, તો તેલંગાણા, ઓડિશા અને પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારમાં લૂથી લોકો બેહાલ. જ્યારે બીજી તરફ ગુજરાતમાં આગામી પાંચ દિવસ રહેશે ગરમીનું જોર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હીટવેવની અસર. અને આઈપીએલમાં આજે વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમનો મુકાબલો કોલકાતા નાઇટ રાઇડર્સ સામે. ગઈકાલે રમાયેલી રોમાંચક મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને એક રનથી માત આપીને આઈપીએલના ઇતિહાસમાં નોંધાવી સૌથી નજીવા અંતરની જીત.